હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય સંસ્કૃતની અંદર 15મું ચેપ્ટર નમો મહર્ષે નિત્યમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 15મું ચેપ્ટર નમો મહર્ષે નિત્યમ, મહર્ષિને નિત્ય નમસ્કાર હજો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. તો આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું ભારત દેશે કાલે કાલે મહાપુરુષા જીવનમ કસ્મે સમર્પયંતી? દેશ સેવાય. મહર્ષિ દયાનંદસ્ય પૂર્વનામ કિમ આસીત? મૂલ શંકરઃ. અંધશ્રદ્ધાયા અંધકારમ વિદારય. મહર્ષિ દયાનંદસ્ય નિર્વાણમ કદા અભવત? તો દીપાવલ્યામ. નીચે પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પેલું, મહર્ષિ દયાનંદસ્ય જન્મ કુત્ર અભવત? તો મહર્ષિ દયાનંદસ્ય જન્મ સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામકે ગ્રામે અભવત. મહર્ષિ દયાનંદસ્ય પિતુ નામ કિમ આસીતઃ? મહર્ષિ દયાનંદસ્ય પિતુ નામ કરસન ત્રિવેદી ઇતિ આસીતઃ. મહર્ષિ દયાનંદઃ પિતુઃ ગૃહં ત્યક્તમ કુત્ર અવજત? તો મહર્ષિ દયાનંદઃ પિતુઃ ગૃહં ત્યક્ત્વા ચાણોદ નગરે નર્મદા તટે તમ અવજત. મહર્ષિ દયાનંદેન રચિતા પ્રમુખ ગ્રંથા કે સંતિ? તો મહર્ષિણા દયાનંદેન ઋગ્વેદાદિભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ ચ ઇતે પ્રમુખ ગ્રંથા રચિતા સંતિ. દયાનંદસ્ય મથુરાયામ કસ્ય સકાશમ અગચ્છત? તો દયાનંદ મથુરાયામ ગુરુ વિરજાનંદસ્ય સકાશમ અગચ્છત. દયાનંદેન આર્ય સમાજસ્ય સ્થાપના કુત્ર કૃતા? તો દયાનંદેન આર્ય સમાજસ્ય સ્થાપના મુંબા પુર્યમ કૃતા. વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. આ સિવાય તમારે પેપર જોતા હોય, બરાબર, અસાઇનમેન્ટના કે વગેરે પીડીએફ કે બરાબર પરીક્ષા પ્રમાણેના પેપરો, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને અત્યારે ડાઉનલોડ કરો, બરાબર. ઓપન કરશો એટલે તમે મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન વાંચવા માટેના પણ તમને પ્રાપ્ત થશે, બરાબર. તો અહીંયા ખાસ તમે નોંધી શકો છો, બરાબર. આગળ જોઈએ આપણે, લાભ લઈ શકો છો. પ્રશ્ન 3, ગુજરાતી પ્રશ્નોના સોરી નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર આપો.
દયાનંદે પિતાના ઘરનો ત્યાગ શા માટે કર્યો? તો મહર્ષિ દયાનંદના પિતાએ યુવાન પુત્ર મૂળ શંકરના વિવાહનો વિચાર કર્યો, પરંતુ પિતાની આ ઈચ્છા દયાનંદને ગમી નહીં. આથી શાશ્વત શિવ તત્વની પાંચ શાશ્વત શિવ તત્વની પ્રાપ્તિ કરવા માટે તેમણે પિતાના ઘરનો ત્યાગ કર્યો. આગળ, દયાનંદે સંન્યાસની દીક્ષા કોની કોની પાસેથી અને કયા સ્થળે લીધી હતી? તો દયાનંદે વડોદરા જિલ્લાના ચાણોદ ગામ નામના ગામમાં નર્મદાના કાંઠે ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા લીધી હતી. આગળ, અધ્યયનની સમાપ્તિ પછી ગુરુ વિરજાનંદે દયાનંદને શું કહ્યું? અધ્યયનની સમાપ્તિ પછી ગુરુ વિરજાનંદે દયાનંદને કહ્યું, વત્સ, તું સુયોગ્ય અને સમર્થ છે. તું અહીંથી જઈને લોકોમાં વેદ જ્ઞાનનો પ્રચાર અને ફેલાવો કર. તેને જ તારું જીવન લક્ષ્ય બનાવી લોકોને સદવિદ્યાનો ઉપદેશ આપ. સત્યનું અંજવાળું પાથર તેમજ સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનો તોડી નાખ, અંધશ્રદ્ધાના અંધકારને ચીરી નાખ. આ પ્રમાણે લોકસેવાનું કાર્ય કરીને તો કર્મશીલ યોગીનું જીવન વિતાવો. મહર્ષિ દયાનંદે શાનો ઉપદેશ આપ્યો છે? મહર્ષિ દયાનંદે સમગ્ર ભારતનો પ્રવાસ કરીને સર્વ લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો છે. દયાનંદનું વ્યક્તિત્વ કેવું હતું? મહર્ષિ દયાનંદ મહાન તત્વજ્ઞાની, પ્રખર વક્તા, સમાજ સુધારક, પ્રસિદ્ધ દેશભક્ત અને આધુનિક મહર્ષિ હતા. તેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી અને વેદ ધર્મનો પ્રચાર કર્યો હતો. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો મોટો બનતો જાય છે, બરાબર, એટલે ખાસ તમે શું કરતા જજો, વિડીયો પોસ્ટ કરી લખતા જજો. વિવરણાત્મક નોંધ લખો વેદ વિદ્યા, બરાબર. તો વેદ વિદ્યાની અંદર જે કાંઈ છે વ્યવસ્થિત મુદ્દા એ તમને અહીંયા આપવામાં આવેલા છે. જેમ કે વેદમાં વર્ણવેલી વિદ્યા, મહર્ષિ દયાનંદ સરસ્વતીએ તેઓ કહેતા હતા કે આ પ્રમાણે મહર્ષિ દયાનંદે વેદ જ્ઞાનનો. બીજું છે સત્યાર્થ પ્રકાશ. મહર્ષિ દયાનંદે રચેલા અનેક ગ્રંથોમાં વેદ મંત્રોના આધારે અનેક તર્કબદ્ધ એ સાથે ધર્મની સાચી ઓળખ પણ અહીં કરાવી છે. જેમની માતૃભાષા ગુજરાતી છે તેવા મહર્ષિ દયાનંદે મૂળ હિન્દી ભાષામાં લખાયેલો આ ગ્રંથનો અનુવાદ. આર્ય સમાજ. મહર્ષિ દયાનંદે ઈસવીસન 1885માં મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરી. શિક્ષણ ક્ષેત્રમાં બે પ્રકારે આર્ય સમાજ વડે બે પ્રકારની શિક્ષણ સંસ્થાઓનું સંચાલન કરવામાં આવે છે. મહર્ષિ દયાનંદ અને આર્ય સમાજની માન્યતા છે કે સમીક્ષાત્મક નોંધ લખો. મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન. નમો મહર્ષિ નિત્યમ. મહર્ષિ દયાનંદે સરસ સ્વદેશી ભારતીય શિક્ષણ, તેમણે સામાજિક ચેતનાનો શંખ ફૂંક્યો. મહર્ષિ દયાનંદનો જન્મ ગુજરાત રાજ્યના. દયાનંદનું બાળપણનું નામ મૂળશંકર હતું. તેમને પિતાનો આ વિચાર ન ગમ્યો. ટંકારાથી તેઓ સાયલા આવ્યા. અહીં મૂળશંકરે પૂર્ણાનંદ નામના ગુરુ પાસેથી દીક્ષા લીધી. એમની ઈચ્છા કોઈ રીતે સફળ ન થઈ. આ મહર્ષિ દયાનંદનું આરંભનું જીવન. ચલો, મહર્ષિ દયાનંદનો ઉપદેશ નમો મહર્ષિ નિત્યમ ગદ્ય પાઠમાંથી. ગુજરાતના સુપુત્ર એવા મહર્ષિ દયાનંદે પોતાના ગુરુ વિરજાનંદના આદેશ અનુસાર સામાજિક સુધારણાના હિમાયતી હતા. તેમનું માનવું હતું કે વેદોમાં ઉપદેશાયેલી. આથી દયાનંદે સમસ્ત ભારતમાં ભ્રમણ કરીને તે કહેતા કે જેમ સૂર્ય, ચંદ્ર વગેરે કુદરતી તત્વોનો લાભ મેળવવાનો, વૈચારિક ક્રાંતિ કરીને મહર્ષિ દયાનંદે માનવો વચ્ચેના ભેદભાવોને દૂર કરવામાં, મહર્ષિ દયાનંદે મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને, આ પ્રમાણે મહર્ષિ દયાનંદે વેદ વિદ્યાનો આધાર લઈને. ચલો સસંદર્ભ સમજાવો. સત્યમ પ્રકાશ્ય કુરૂઢી બંધનાની ત્રોટ્ય અનુવાદ આપવામાં આવેલું છે, તેમજ એનું સ્પષ્ટીકરણ આપવામાં આવેલું છે, એટલે કે સત્યનું અંજવાળું પાથરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છા સાથે અહીં તેમણે ગુરુ વિરજાનંદે અનેક તું અહીંથી જઈને લોકોમાં વેદ જ્ઞાનનો પ્રચાર કર. દયાનંદે સમગ્ર ભારતનો પ્રવાસ ખેડ્યો. નમો મહર્ષિ નિત્યમ દયાનંદાય ધીમતે. બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા વંદન હજો. સ્પષ્ટીકરણ: મહર્ષિ દયાનંદ સરસ્વતીના જીવન કવનને તે માટે તેમણે સમગ્ર ભારતમાં પ્રવાસ કર્યો હતો. આ ઉપરાંત તેણે 1885માં આર્ય સમાજની સ્થાપના કરી. હંમેશા લોકહિતમાં જ લાગેલા રહેતા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સ્વાધ્યાય સોલ્યુશન સંપૂર્ણ પૂર્ણ થાય છે. એની PDF, paper set આ બધું તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને તમે જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.